યાત્રાધામ અંબાજીમાં આયોજિત 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવના બીજા દિવસે ભક્તિનો અનોખો સંગમ જોવા મળ્યો, જ્યાં ગબ્બર ઉપર 12 કલાકની અખંડ આનંદ ગરબા મહાધૂન શરૂ કરવામાં આવી છે.
શક્તિપીઠ અંબાજીમાં અત્યારે આસ્થાનું ઘોડાપૂર ઉમટ્યું છે અને ગબ્બરના પવિત્ર પથ પર ભક્તોનો અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પરિક્રમા મહોત્સવના ભાગરૂપે આજે સવારે 10 વાગ્યાથી જ શ્રી આનંદ ગરબા મહાધૂનનો પ્રારંભ થયો હતો, જે રાત્રે 10 વાગ્યા સુધી સતત 12 કલાક સુધી ચાલવાની છે. આ વિશેષ આયોજનમાં 50થી વધુ બહેનો શ્રદ્ધાપૂર્વક જોડાઈ છે અને માતાજીની આરાધના કરી રહી છે, જેને પગલે સમગ્ર પરિક્રમા પથ અત્યારે ભક્તિમય સુરોથી ગુંજી ઉઠ્યો છે. આ ધાર્મિક કાર્યક્રમમાં જોડાયેલી બહેનોનો ઉત્સાહ વધારવા માટે વહીવટી તંત્ર પણ સામે આવ્યું હતું. અંબાજી મંદિરના વહીવટદાર કૌશિક મોદી અને પ્રાંત અધિકારી હરિની કેઆર દ્વારા આ બહેનોને માતાજીની પવિત્ર ચુંદડી ઓઢાડીને ભાવભીનું સન્માન કરવામાં આવ્યું હતું. અધિકારીઓએ આ બહેનોની અતૂટ આસ્થાને બિરદાવી હતી અને મહોત્સવને સફળ બનાવવા બદલ તેમનો આભાર માન્યો હતો. એક તરફ આનંદ ગરબાની ગૂંજ છે, તો બીજી તરફ હજારો શ્રદ્ધાળુઓ એકસાથે તમામ 51 શક્તિપીઠોના દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. યાત્રીઓની સુવિધા માટે તંત્ર દ્વારા પાણી, સુરક્ષા અને આરોગ્યની ચુસ્ત વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી દૂર દૂરથી આવતા માઈ ભક્તો કોઈ પણ મુશ્કેલી વગર આ પરિક્રમાનો અનેરા લહાવો માણી શકે. અંબાજીમાં આયોજિત આ મહોત્સવ માત્ર ધાર્મિક પ્રસંગ જ નહીં, પરંતુ ગુજરાતના સાંસ્કૃતિક વારસાના જતનનું ઉત્તમ ઉદાહરણ બન્યો છે. 12 કલાકની આ અખંડ મહાધૂન અને શક્તિપીઠોની પરિક્રમા દ્વારા ભક્તોમાં એક નવી જ ઉર્જાનો સંચાર થયો છે અને આખો ગબ્બર પર્વત અત્યારે સાક્ષાત શક્તિની આરાધનાનું કેન્દ્ર બની ગયો છે.